પાટણ લોક સભાના સાંસદે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. સાંસદ ભરતસિંહ ડાભી અને પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર. પાટણના લોકો સભા વિસ્તારમાં ભારે વરસાદ થવાને લઈને ખેડૂતોને થયેલ નુકસાનને લઈને સર્વે કરવાની માંગ ઉઠી હતી. ખેતી અને બાગાયતી પાકને વરસાદને લઈને મોટું નુકસાન થયું છે, તે દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો. Story report by Vinod Thakar.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.